Hello everyone, welcome back to my channel. તો દરેકના ઘરમાં ડબ્બા ભરી અને મમરા તો બનાવાતા જ હોય છે, બટ ક્યારેય તેનો સ્વાદ જે માર્કેટમાં પેકેટ મળતા હોય છે તેવો નથી આવતો. બટ જો તમે હવે આ વિડીયો જોઈ અને મારી રીતે મમરા બનાવશો તો માર્કેટમાં પેકેટમાં મળે છે સેમ એ જ સ્વાદના મમરા ઘરે બની અને તૈયાર થઈ જાય છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને માર્કેટ જેવા મમરા તમે ઘરે જરૂરથી બનાવજો. મમરા બનાવવા માટે મેં અહીંયા એક મોટા બાઉલ જેટલા મમરા લીધેલા છે. તમારે જેટલા પણ મમરા સ્ટોર કરવા હોય તેટલા લેવાના છે. ત્યારબાદ આ રીતે મોટા કાણાવાળી ચાળણીથી આપણે મમરાને પહેલાં તો ચાળી અને તૈયાર કરી લઈએ. તો મમરા સરસ રીતે ચોખ્ખા થઈ જાય ત્યારબાદ હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે એક પેન લઈ અને તેમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને પહેલાં એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલા જે મમરા છે તે એડ કરી અને તેને ચલાવતા જઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જ્યારે પણ મમરા વઘારો ત્યારે પહેલાં તેલમાં મમરાને સરસ રીતે શેકી લેવાના છે અને ત્યારબાદ જ આપણે તેમાં કોઈ મસાલા એડ કરીશું, જેથી કરી અને મમરા પહેલાં સરસ રીતે શેકાઈ જાય અને મસાલા પણ ના ભળે. તો તમે જોઈ શકો છો મમરા હવે સરસ રીતે શેકાઈ ગયા છે. આ સમયે આપણે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને હવે બંને મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. બધા જ મમરા મસાલાથી કોટ થઈ જાય એ રીતે તેને ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય એ રીતે એડ કરી શકો છો. મરચું પાવડર એડ કરી અને ત્યારબાદ લાસ્ટમાં આપણે ચપટી જેટલી અથવા તો 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરવાની છે. અને હવે ખાંડ અને લાલ મરચું પાવડરને સરસ રીતે મિક્સ કરી દઈએ. જનરલી આપણા ઘરમાં જ્યારે મમરા વઘારતા હોઈએ છીએ ત્યારે આપણે તેમાં ખાંડ બિલકુલ એડ નથી કરતા, પરંતુ જો તમે આ રીતે આ સમયે થોડી ખાંડ એડ કરશો તો જે આપણે વઘારેલા મમરાનો સ્વાદ હોય છે તે બિલકુલ ફરી જાય છે અને એકદમ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો મમરા હવે વઘારાઈને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું અને ત્યારબાદ ઉપરથી આપણે જે રેગ્યુલર સેવ આવતી હોય છે તે એડ કરીશું અને હવે સેવને હાથ વડે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દઈએ.
આ મમરા બનાવવા ખૂબ જ સહેલા છે અને એક વખત આ રીતે વઘારશો એટલે તમે જે પેકેટમાંથી લાવો છો સેમ એવા જ મમરા બની અને તૈયાર થઈ જાય છે. તો જો તમને પણ પેકેટવાળા મમરા ભાવતા હોય તો એક વખત આ રીત ફોલો કરી અને મમરા જરૂરથી વઘારજો. આ મમરાને તમે ડબ્બામાં ભરી અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.